વડોદરા શહેરના વારસિયા વિસ્તારમાં વડોદરા મહાનગરપાલિકા દ્વારા દોઢ વર્ષ પહેલા ચાર કરોડના ખર્ચે રિંગ રોડ બનાવવામાં આવ્યો હતો અને હાલ એ રોડ ખોદીને ગટર લાઇન નાખવાની કામગીરી કરવામાં આવી રહી છે. તો શું દોઢ વર્ષ પહેલા આ રોડ બનાવતા પહેલા ગટર લાઇનની કામગીરી કેમ ન કરવામાં આવી તેવા અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. શું સત્તાધીશો અને અધિકારીઓને ભાન ન હતું? મુખ્યમંત્રી સાહેબ વારંવાર ટકોર કરી રહ્યા છે, તમામ વિભાગોમાં સંકલન કરે અને રોડ બનાવો, પરંતુ વડોદરા મહાનગરપાલિકાના ભ્રષ્ટ અધિકારીઓ ઉલટી ગંગા બહાવી રહ્યા છે. મુખ્યમંત્રીની શિખામણને પણ સ્વીકારવા તૈયાર નથી તેવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. જેમ કે શેઠની શિખામણ ઝાપા સુધી. વડોદરા મહાનગરપાલિકાના સત્તાધીશો અને કોન્ટ્રાક્ટરોના મેળામળાપના કારણે ખૂબ જ ભ્રષ્ટાચાર વધી રહ્યો છે તેવું ચિત્ર ઊભું થઈ રહ્યું છે. હાલ આ રોડ ઉપર ગટર લાઇન નાખવાના કારણે વાહનો એક જ રોડથી ચાલુ કરવામાં આવ્યા છે, જેથી વાહન ચાલકો પરેશાન થઈ રહ્યા છે અને આખો રોડ બંધ કરી દેવામાં આવ્યો છે, જેથી દુકાનદારો પણ હેરાન થઈ રહ્યા છે. સામાજિક કાર્યકર અતુલ ગામેચીએ વધુમાં જણાવ્યું હતું કે એકવાર રોડ ખોદાઈ જાય ત્યાર પછી રોડની વેલિડિટી પૂરી થઈ જાય છે, ત્યારે હવે આ ગટર લાઇન નાખવાથી નવેસરથી નવો રોડ બનાવી રાજકારણીઓ, અધિકારીઓ ભ્રષ્ટાચારને વેગ આપી રહ્યા છે તેવું સ્પષ્ટ ફલિત થાય છે. વડોદરા મહાનગરપાલિકાના સત્તાધીશો અને અધિકારીઓને જનતાના વેરાના નાણાંનો સાચો ઉપયોગ કરવો જોઈએ તેવી માંગ સામાજિક કાર્યકર અતુલ ગામેચી દ્વારા કરવામાં આવી છે.
ખર્ચે બનાવવામાં આવ્યો છે. હાલમાં આ રોડ પર ડ્રેનેજની કામગીરી શરૂ કરવામાં આવી છે. એક બાજુ મુખ્યમંત્રી સાહેબે કહીને જાય છે કે કોઈ પણ કામ કરો, સંકલન કરીને કામ કરો. રોડ બનાવતા પહેલા પાણીની લાઈન, ડ્રેનેજ લાઈન, ગેસની લાઈન નાખીને પછી રોડ બનાવો, પરંતુ વડોદરા મહાનગરપાલિકાના સત્તાધીશો અને અધિકારીઓ ઊંધી લાઈનમાં જાય છે. રોડ બનાવ્યા પછી હવે ડ્રેનેજ લાઈન નાખી રહ્યા છે. પોણા પાંચ કરોડ રૂપિયાનો આ રોડ છે, હવે ખોદવામાં આવી રહ્યો છે, એટલે ક્યાંક એની વેલિડિટી પણ હવે પૂરી થઈ ગઈ છે. મુખ્યમંત્રી સાહેબ વારંવાર શિખામણ આપે છે, પરંતુ આ જાડી ચામડીના સત્તાધીશો, આ અધિકારીઓ આ શિખામણ સાંભળતા નથી. કહેવાય ને કે શેઠની શિખામણ ઝાંપા સુધી, તેઓ અત્યારે હાલ વડોદરા શહેરનો થઈ ગયો છે. વડોદરા શહેરની જનતા જ્યારે વેરો ભરતી હોય, એને વેરાનું વળતર આપવાનું હોય, પરંતુ આ વડોદરા મહાનગરપાલિકા કઈ ને કઈ રીતે ભ્રષ્ટાચાર કરે છે. હવે આ ડ્રેનેજ લાઈન નાખીને રોડને ખતમ કરી નાખ્યો, ફરીથી રોડ બનાવવો પડશે. એટલે ભ્રષ્ટાચાર કરવાનું એક ઉત્તમ ઉદાહરણ એટલે વડોદરા મહાનગરપાલિકા. હવે જ્યારે આ રોડ બની રહ્યો છે ત્યારે ટ્રાફિકની સમસ્યા સર્જાય છે. બીજી બાજુ જોવા જઈએ, જેટલી દુકાનો છે એમના ધંધા રોજગાર બંધ થઈ ગયા છે. એટલે વડોદરા મહાનગરપાલિકાની એક ભૂલના કારણે કરોડ રૂપિયાનો ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો છે અને બીજી બાજુ લોકોને હાલાકી ભોગવવામાં આવી રહી છે. અમારી વડોદરા શહેરના સત્તાધીશોને વિનંતી છે કે સંકલન કરીને, તમામ વિભાગો સંકલન કરીને કામ કરે તેવી અમારી માંગ છે.
વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અથવા સંપર્ક કરો.